એટલે ગભાજી, લે ભાઈ હટ કરો કે હવે પેલા બુવાજીને આવવાનો ટાઈમ થઈ ગયો છે.
હા, એટલે અગરબત્તી ગોતતો તો એટલે.
જડી અગરબત્તી લાવો લાવો.
હોય હોય. હા,
એટલે એ ના બેહાય, એ ભુવાજીની ગાદી છે.
આ ગાડી એવું કોઈ ના હોય, બે કોઈ બે એવું ફરક પડે આપણે.
ના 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 ભાઈ, આપણે ના બેહાય.
હા હા હા
હે ગભાજી, આ ભુવાજી જે આવેલા ને એનું નામ પાછું જોરદાર છે હો.
હા, શું નામ છે?
એટલે એ રીતના નહીં, એમનું નામ મોટું છે, એમ એમને કોમ જબર છે.
એ ના ના, નોમ બહાર નહીં પાડતા નહીં.
ના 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 ના, અને એમનું દેવભાઈ જબરજસ્ત કોમ કરે છે.
એ તો આવે એટલે ખબર પડી રહે વળી. ફોન કરો,
ના ના, ફોન કરવા જરૂર નહીં, હવે તૈયારી જ છે.
ટાઈમના પાક્કા હશે તો તો.
હવે હવે
હે ભુવાજી, તમારો તો બાવન ગોમામાં નોમ છે હો.
હા, તો હોય જ ને, મોજા જેવું તેવું દેવું પૂછું છું.
આ પણ એ બોખી મારે ને એ તમારા કોઠે હાજરે હાજર છે.
તો એના પ્રતાપથી તો હું આજ આટલો આગળ છું.
જબર પણ કોમ જબર કરે છે હો.
હા,
અને વસ્તી આમ જો તમારા એમ આવે ને એને હમ જ થઈ જાય.
એ વાત સાચી છે.
હે ગભાજી, આ ફેર તો ઘરમાંથી દુઃખ કાઢવું જ છે.
હા હા, તો હા ભુવાજી આયા.
એટલે ભુવાજી આયા.
એટલે ભાઈ ભુવાજી, હું નહીં, ભુવાજી હમણાં છે.
તો મારો કામ કા છે ટા.
મારક નતો ફાળ્યો ભુવો એટલે હું મત છું.
કલ્યાણ હો.
હા, આવો આવો ભુવાજી.
આવો ભુવાજી આવો.
ભુવાજી અહીંયા બેહો, પાટે બેહો.
આવો બાપા રે,
હે ભુવાજી, આમ કોઈ તકલીફ નહીં પડી ને?
હા, ના બસ કોઈ તકલીફ નહીં હો.
ગભાજી, જો પેલા એક કામ કરો, ભુવાજીને ચા પાણી કરાવી દો.
ચા પાવ પડે.
અરે હો હો, ભુવાજીને ચા પાવો પડે.
ચા તો જોવે ને ભાઈ.
ભાઈ અગરબત્તી બીજી કરો.
હા હા ભુવાજી, બધું તૈયાર જ છે.
ચાય ચાય
થોડા શેટા બેહીને આવો માઘારો.
પણ ચા તો હાલવા તો ભુવાજી.
માણસો સારા લાગે હો બધા.
બસ બસ,
લો
ભુવાજી બસ, માણસો તો બધા વ્યવસ્થિત લાગે હો.
ના રેડી
અરે ભાઈ, એટલે ભુવાજી આ કોણ છે આ ભાઈ?
પાવળિયો છે.
ઓહો, તમારા પાવળિયા છે એમ ને?
ભુવાજી એકલા આવીને શું કરે? મારા ડેકલિયાને તો વાહે રહેવું જ પડે.
હા, એ તો બરોબર છે.
લો.
લ્યો
અને કોક ભુવાજી બાર ગોમ હતા, હમણાં બોમ્બે કોક દુઃખ મટાડવા ગયા હતા.
હા હા, એમને એમ કોઈ નામ નહીં, વિદેશમાં એમને એમ કોઈ નહીં આપણને બોલાવતા હોય
હા, ખરું ખરું હો ભુવાજી,
હા તો ભુવાજી
તો.
સાચું સાચું. હવે ભુવાજી આપણા દુઃખનું જુઓ ને.
અગરબત્તી ભુવા.
હા પાવળિયા,
ભુવાજી, તમને નહીં ફાવે, ઉભા રહો, પકડો અગરબત્તી.
ના ના, કોક કાઠું લાગે હો.
હે એ તો હવે ભુવાજી તમને ખબર હો છે તો ખરી, વાત તમારી સાચી છે.
આ જો કે
ના,
અગરબત્તી થવા દેતું નહીં.
તમારે બધે શોખ કરી આલીશ.
હા હા, અમાર તો એ જોવે હો ભુવાજી.
બસ બસ, તમે ચિંતા ના કરશો. ને પાવળિયા લગાવી દે,
ભુવાજી ખરેખર હેરાન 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 થઈ ગયા હો.
તમે કોઈ ચિંતા ના કરશો.
અરે લાવ લાવ લજો ગભાજી, આ આપણે લગાવતા આવજો. હે ભુવાજી, એટલે સાઈડમાં લગાવે ચાલે અગરબત્તી
હા, ચાલે ચાલે.
પહેલા તમારે દુઃખ જીવ.
એમ?
હા,
અરે વિશ્વાસ છે હો.
કારણ કે બાર મહિનાથી એક ધારો હું હંગાત ફરું છું.
એમ આ ખરું ખરું.
મારો પાવળિયો મારો ચેડ મેલતો જ નહીં એક જ દાડો. મારા વગર બીજા અંગા જાતો નહીં, પૂછો.
અરે પણ તમારા જોડે આ દેવ જબરું છે એટલે ચોહી બીજે જાય કો.
હે મહેમાન, હું એનો ચેડો મેલું તો મારી શેતીદારી છે.
હા હા એમ? ના ના ના, ખરું ખરું. એટલે ચમ શેતી એટલે એમાં ખબર ના પડી.
કારણ કે હું ડેકલું વગાડું મારા પૈસા થઈ કે ના થાય મજૂરી.
હા હા, એ એ મજૂરી બરોબર, એ તો વ્યવહાર છે.
હા, તો તમે સમજો છો ને શું મન પૂછો?
હા એ વાત સાચી.
આ તમારે
એ અમાર ભાઈ છે.
હગા ભાઈ છે?
હોવે હોવે.
બરોબર. કેટલા ભાઈ તમે?
લ્યો હવે
બસ અમે આ બે ભાઈ, એનું નામ ગભાજી, મારું નામ શેતુરજી.
બે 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 ભાઈ અમે
એવું છે એમ?
હોવે
પાવળિયા
નાખો પાટમાં.
લે વધાવો
છે છે બતાવો.
છે છે હો. વાહ ગભાજી. એટલે પાવડિયા પેલા તો અમારા માણસને ખબર પડી ગઈ છે.
છે છે હો.
છે.
આપણે હું જોવા જોવા
એટલે આમાં શું ભુવાજી, અમે ભુવા બહુ કર્યા એટલે આ બધું હવે ખબર પડવા માંડી.
હવે એના ઉપર એક વેણ નાખી દો અને માપના કણ નાખો.
છે છે હો, દેખાય છે છે બેન.
એટલે તમે ઉતાવળ ના કરો.
ફતેલા તમારે દુઃખ બધું નીકળી જશે હો.
હા હા
હાચું.
કેમ કે એક કણ તોડતું નહીં.
હા હા.
હવે પાવળિયા, મને થોડું લાગે કાઠું આમાં.
ચમ કાઠું એટલે ભુવાજી ચોખવટ કરજો જે હોય.
ઓ મેલું ના રાખતા, મેલું ના રાખતા હો.
હોય.
અરે આપણાથી કોઈક જૂઠું બોલતા એવું લાગે છે.
બસ જૂઠું તો એ તો દેવ છે, હમણાં છોડશે નહીં.
પૂછો તો કોઈ જૂઠું બોલે છે કે?
તમારું નામ ગભાજી શેતુરજી.
હા, મારું નામ ગપાજી.
હા
હવે બે ભાઈઓને તમે હંપે થઈને ગમે જે હોય શોખથી વાત કરે ને આના પાટમાં કહી દે.
પણ એમ નહીં, જો નહીં કલમ તોડી નહીં કશું કર્યું તો અમે જૂઠું જ બોલ્યા નહીં.
હા.
આ તમને દેવ વચ્ચે છે.
હવે અમે જે હતું એ કીધું, તમે ભાઈઓનું કીધું, બે ભાઈ છે ને આ દુઃખ છે એટલે તમને બોલાયા છે.
મારે આશીર્વાદ બેસી બેસીને હવે કેરીઓ પડો.
હા શું
હાચું હાચું.
પાવળિયા, જો આ ચાર કણ આવે તો હું કહી દઉં
હા હા, છે
છે ભુવાજી છે હો.
છે છે.
છે
છે છે
તો દેવ લાઈન કહું છું
લાવો લાવો.
ધૂણીને કહી દો.
લાવ, અમારે દર્શન કરવા છે પેલા તો.
એમ ને?
હા અરે
જય માતા એ માં.
હું બોખી આવી.
વાપરો વાપરો વાપરો.
અલે ઉભા ઉભા એક મિનિટ હો, માતાજી સારું કરજો.
ભાઈ
હે પાવડી, આ બોખી એટલે
કોણ પીને આવો?
એના ઘેરથી એના મોઢામાં દોત નતા બરોબર, એના કોઠે વસે.
સારું કરે હો.
પાવડિયા
હા
ઓભલતાર હવે
બોલો બોખીમાં.
આ બે પૈસા હાલવાય
હા
હવે બે જ છે સાચું
તે આપણે એમ કહેતા અમે બે છો.
હા
પછી એને કહી દે કે બોખીમાં એમ કહે છે કે તમે ચાર ભાઈ છો.
હાથું હાથું પગે
એ
હાચું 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 હો.
નમો નમો નમો.
એ આ મારા બોખીમાના કોઠે વસ્યા. ભુવાજી, આ ચાર ભાઈ ભેગા કર્યા વગર કદી દુઃખ થશે નહીં.
હે ભુવાજી, આ પાવડિયાને ચઈ દેવ છે.
હા, એ દેવો એને આવ્યો છે, તમે જૂઠું બોલ્યા એટલે.
હા, ભૂલ થઈ ગયું, ભૂલ થઈ ગયું.
ભૂલ થઈ ગયું, ભૂલ થઈ ગઈ.
હવે તમે વાપરો,
હા
હા
જે તમારા પેલા બે પૈસા ને એને લાવશો ને તારે તો એની સુખ થાય.
હોવે હોવે, પણ એ બે ભાઈઓ વગર ચલવી લો ને ભુવાજી.
ના, હું ખોટું નહીં ચલાવતો.
બુવાજી સાચું કહું, મારે એવું કોની આ ભાઈ છે ને એવું કરે છે. આ ભાઈ ના વાક છે બધા, આ ભાઈ બોલાવા જાય
એટલે આ બે ભાઈ આમાં વાંકશે, બે ભાઈ તો પેલા નિર્દોષ છે, ખાર બધો વાય ફર્યો છે.
એ ભુવાજી,
હમા બસ બસ પાવડિયા,
એટલે ભુવાજી એને લાવવા જ પડશે.
લાભ જ પડશે.
તમારા લાભાત પડશે, તમારા મોટા ભાઈ છે નહીં રે, એ પેલા લાઈની પાટે હોય બેહારો તો આ દેવ જાશે બધી રીતે, નકર દુઃખ નીકળશે નહીં.
હોવે હોવે, છે તો મોટા. પણ હું શું કહું છું ભુવાજી, એટલે અમારું નહીં મોન એટલે રહેવા દો ને બધું.
તમે ગમે કરો, કગરો કે એને પગે પડો, ગમે કરીને એને લાવશો તો જ આની સુખ થાય.
એટલે બેન જવું પડશે કે એકને.
બે ને
પણ મારે તો વખત નહીં કોઈ.
પણ તમે જોડે હશો તો મનાવરાવશો.
એટલે તમારે આવવું પડે. હોય તો હું એને બોલાવા નહીં માંગતો, પણ હવે ભુવાજી હું તો કહું હજુ ચાલે તો ચલવી લો.
ના, આમાં નહીં ચાલે.
એ દુઃખ કાઢવું હોય ને તો એના પગ ધોઈને પીવા પડશે.
હા તો ખભાજી હડો, આમ તો હું એનું મોઢું એ બોલાવા નહીં માંગતો.
ખારું હેડો તાર બોલાતા આવો. એટલે હું આમ તો શું કહું, આ બાકી દીધું તો સારું તું કર.
એટલે એવું કશું ના હોય, પેલા મારી વાત સાંભળો.
હા
તમે જઈને એને કહેજો, કારણ કે આપણે નહીં બોલે.
આ હેડો અમારા અંગત હેડો.
એ ભુવાજી, હવે મારું કોક કરજો પાછા.
હા પાવડિયા, તારું થઈ જાય, ટેન્શન ના લઈશ,
અને આમ હજાર રૂપિયા તો કાઢજો, એક રાતના મારા હજાર કાયમ ચાલુ છે, ખબર છે ને? જો તો અહીંયા મોલ્લા
મળી જાય તને.
બસ તાણ.
મોટા ભાઈ, ઓ મોટા ભાઈ, મોટા ભાઈ, અમે તમારા ભાઈ તમારા ભાઈ
એટલે શેતુરજી શું મોટા ભાઈ?
હું કપાજી આવ.
કપાભાઈ, સાધુભાઈ,
હા
ઓવે ઓવે.
કેમ ઘણા સમય ડગલા હાથ ભરાણા હમણાં?
હવે એમાં કેવું છે ખબર છે, થોડુંક કોમ પડ્યું હતું એટલે.
હા
શું કામ પડ્યું તું?
હવે ઘરે ભુવાજી આવ્યા છે, તમારે આવવું પડશે.
ઓવે ભુવાજી અમે બોલાયા છે દુઃખ માટે. અમે ભુવાજી તમને કીધું કે તમારા ભાઈને બોલાવતા આવો.
એટલે મોટા તમે છો એટલે પેલા તમારે આવવું પડશે.
પણ આટલો બધો સમય નીકળ્યો તો હવે અમારી જરૂર તમારે શું પડી?
હવે ભાઈઓની તો જરૂર હોય જ ને, ચમ ના હોય?
પણ કદી કપાજી,
હા,
કદી હું તો આવો પણ મને બકરો નહીં આવે પાછો.
અરે તમે હડો ને તો બકરાને તો ગમે એમ કરી મનાવશું. જો અને એવી તો ચો કોઈ દુશ્મની છે, ચો એના કોઈ ખૂન કરી નાખે છે તો ના આવે.
તો પણ માર
અને ભાઈઓ ભાગવું દુઃખ નીકળ્યું એટલે તમારે આવવું જ પડે.
હોય પેલા તમારું નામ લીધું છે ભુવાજી એટલે.
હોવે
એ તો વાત સાચી, પણ મારે બકરાને પૂછવું પડે મારે. એમને હું આવું તો મને બકરો પછી મને કાલે ઘરે પહેવાય ના દે મને અહીં.
ના
અરે તમે કોમ કરો, તમે અત્યારે આપણા ઘેર પહોંચજો, બકરાજી હું લઈને આવું એ જવાબદારી મારી. એ તો હું કહી દઈશ કે મોટા ભાઈ આયા છે એટલે આવશે.
તો તમે જઈ આવો અહીં કણ.
હા તો તમે ઘેર પોકો આપણા, અમે જબ બકરાજીના ઘેર.
હોવે અમે બે જણા બોલાવીને આવે, તમે ઘેર પોકો.
જો તમે હટજો, કારણ કે મેન દુઃખ જ તમારું છે એટલે.
હાડો. હોવે હા ભાઈ આ વાત કહું,
જો એટલે તમે પોકો પોકો.
તમે તમે પોકો તમે પોકો. હવે હું શું કહું, બકરો છે માથા પાડે ને આપણું નહીં મોને.
એટલે ના શું મોને, હજુ આ સેતુ બેઠો છે બધું કોક કથા કરશે ને એમ તો વાત સાચી મોન છે નહીં.
હાડો હવે હાડો. બૂટ પડે એટલે ભાઈ તો હોય ને જાઓ ઘેર જ. એટલે ભયા
આવો
શું કરે છે?
આવો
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 આવો.
આવો
આ સેતુજી આયા.
આવો આવો જાતો જાઓ.
આવો આવો.
કાલાડે આમાં કાં આયા?
હા આવું પડે એવું હતું એટલે નહીં.
હવે થોડુંક કોમ હતું એટલે આયા છે, નકે આવાય નતા માગતા.
ના
હવે એવું કોઈ નહીં, કોમ પડે આવું ને ભૈયાનું કોમ તો પડે, શું કેવું,
રોટલા કરતો હતો.
ઓય ઓય
એટલે આવું પડે.
હા બોલ.
હવે હું શું કહું છું સેતુજી, તમે કહો.
એટલે તમે કહો કે
ના ના તમે કહો.
હવે બકરાજી તમારે ઘરે આવવું પડશે.
હા હું તો ઘેર જ છું કે
ના ના મારા ઘેર.
મારે તમારે ઘેર શું લેવા આવવું પડે?
હવે ભુવાજી આયા છે એટલે એમ કહે છે કે ભાઈઓને બોલાવતા હો,
હા તે ભુવાજી આયા તો કશો વાંધો નહીં, તમે ત્યાં જોવરાવો. અમે તમે તો બાર મહિનાથી ભુવા લાઈ લાઈ કરો છો ને, મહિનો એક ખાલી છે તમારે.
પણ તમારી જરૂર પડી છે ઘેર.
પણ હવે જુઓ, તમે નોખા અમે નોખા, બરાબર? અને મારે તો મેં તો કોઈ દુઃખ એવો કર્યો નહીં, મારે કોઈ એવું દુઃખ હોય જ નહીં. અને મારે રોટલો મળે છે હો.
એ પણ વાત કહું ભાઈ, ભાઈ મોટા ભાઈ તમે શું કહું છું, જો આ ભાઈએ પેલા ભુવે ને ભાઈઓ ભાગવું દુઃખ કાઢ્યું છે.
હા શું કહું? હવે ભાગવા દુઃખ ના હોય, તમે વાવડો વેચીને ખાઈ રહ્યા છો બે વીઘા, એમાં જ તમને આવ્યો અડધો વીઘો કે આલી દો એવોને.
એટલે
હવે બકરાજી હવે એ બધું છોડો ને, એ બધું અમે આલી દેશું, પણ અત્યારે તમે ઘેર આડો.
ને કે
તમે વાવડો તેના શું કહેતા હતા, દાદાગીરી કરતા કે ટોળું અમે કશે વાવડો અમે લઈ લે, તો તમે હવે પાછા આવ્યા.
એમ નહીં, પણ એ વાત આપણો જો અમે તો હાલવા તૈયાર છો બરોબર.
તમે
હવે ભો એલિફેટ છૂટી પડશે તો અમારે ઘેર દુઃખ આવશે.
છો આવતું છો ઉવરું પડી જતું દુઃખ, એટલે ભુવાજી કહે છે મારા વળતું કરી દેજો.
ના ના બકરાજી વાત કહું વાત કહું હવે આટલી ફેર હડો, તમારે જે ભાગમાં આવે છે ને એ બધું આલવા હું તૈયાર છું બસ. હવે
તમે ખાલી મને કીધું હોત કે વાવડો ભાઈ અમારા ડોશીનો જો તો મૂળ પ્રેમથી આલી દો, પણ તમે છે ને ઓળવી લીધો છે.
હવે
ના ના એ બધી હવે એટલે ગભાજી શાંતિ રાખ, અમારી ભૂલ થઈ ગઈ, પણ તમે ઘરે હડો હતા, કારણ કે દોડો તમને સાચું કહું દોડો આગળ નહીં હડતો.
હવે કહેતા હોય પગે પડે નહીં,
ના હેડે એ તો ઘર જે ગધાડા બાપ કીધા છે, આમ તો ના આવો તમે લોકો.
હા હા હડો હડો, ભૂલ થઈ ગઈ.
પગે પડો પગે પડો ના મોને તો.
તો આવું એક શરતે, બરાબર છે?
હા
આમાં મારા કોઈ લેવા દેવા નહીં, ખાલી આવીને બેસી,
હા
સારું સારું ચાલશે ચાલશે.
બરાબર છે? આમાં રોટલો શેરડી નાખું.
હા
કાળ મુઠા તારી જરૂર નહીં, પણ આ તો હવે ગરજ પડી છે.
હવે એમ કહો કે મોની ગયા ન કે કાઢી મિલે પછી.
હવે ભાઈ જે છે બરોબર છે, અને હડો હડો.
હેડો હેડો,
તમે દસ વર્ષે આમ લમડો કર્યો છે, ખબર છે?
એ તો હવે હવે ભાઈઓથી ભૂલ થતી હોય.
હા હા, થાતી હોય થાતી, ખબર છે. હોમે ધકે ગોદાર બોલ્યા છો આ દાડો સુધી
એ તો હવે આવતા જતા રહ્યા, શું શું કહું
ના ના હવે બોલશું ચો ના છે
બોલશો જ ને. હવે શું કે પગમ આવી છે બધું.
એ વાત એ સાચી હો.
તમારે દુખા વાવડાનું નીકળવાનું, તમે વાવડો વેચીને ખાઈ ગયા છો ને એનું દુઃખ નીકળવાનું તમારે.
હવે. જે નાખલે ભો કે સાચું નહીં. હેડો હવે
હડો
ભુવાજી, અમારે ક્ષેત્ર છે નેનો બરાબર, પણ એને રૂપિયાનો અભિમાન વધારે છે પાછો.
હા બરોબર, એવું છે એમ?
ઓવે
ચારે ભાઈ એમ તમે મોટા?
હા, હું મોટો.
બરોબર. શું ધંધો કરો છો?
બધી ખેતી જ કરો છો?
એવું એમ?
ઓવે
મોટા ભાઈ આગા પડો.
હવે આ ઘણી જગ્યા છે, બેહો ને.
હા હા ઓય બે તો ને આપણે તો શું. આવ. હા બે એ
ભુવાજી આ આઈ ગયા અમારા બે ભાઈઓ.
આવો, આ બે ભાઈ એમ ને?
ઓહો ઓહો.
અલ્યા સોમા કાકા, તમે બાર પેલા આવી ગયા છો?
હોય તાણે મેં પાછા એ તમારી જોડે મેલ્યા તા હોય ને.
આમ તો બધા પગે મેલવાના નતા.
એ તો સાચું, પણ હવે ભાઈ આયા એટલે આવવું જ પડે ને.
હવે એ બધી વાત મેલો અને આ ભુવાજી આ ચોખવટ કરી આલો.
પાવળિયા લે વધાવો
છે
હશે.
છે ને?
છે છે.
તો આપણો ભાઈઓ, આ તમારું દુઃખ
હા હા બોલો, જે કોઈ જે ઓપર છે ધણી
હા, એ આપણે
વાપરજો.
હા હા
તમારે કોઈક જમીન વિશેનું છે થોડું.
જમીન વિશે તો ભુવાજી કોઈ નહીં હો.
કોઈ નહીં એમ?
ના
તો બકરા હેડો નથી બેહવું.
ના ના પણ હવે હશે ચોખવટ કરી આલે, એમ એમ ચોહી મોની લેવાનું.
તમે હા કહો. તમે
એ તો પણ ભુવાજી કે તો નહીં કે ભુવાજી
સારું કહો હેડો.
તમારે પેલો નેસાડા બે વીઘા હતું
ઓવે ભાઈ બોલો પણ જેમ
આપણું લે કેવું પડે, ભુવાજી છે કે
હા છે છે
છે છે નહીં
ઓવર.
છે છે નહીં હતું, ડોશીનું હતું એમ
હતું ભાઈ, હતું ભુવાજી હતું અમારે હતું.
હા હતું તે
હતું.
ભુવાજી દબાણ કરીને કોણ બેઠો છે એ શોખ કરો કે
એ દબાણ આ મોટા રહી કરી રહ્યા છે અરે. અને જણા ત્રીજા નંબરમાં બીજા નંબરમાં તમે
ત્રીજા ત્રીજા
વચ્ચે જ છે એ
વચ્ચે. હા, એ દબાણ કરીને બેઠા છે.
હવે ભુવાજી સાચી વાત કહું, તમારી વાત સાચી, પણ એ તો અમારા ડોહાએ કીધું હતું કે વચ્ચે તું છે એટલે તું રાખજે એટલે.
અને હબળો એ સોને વેચી માર્યું છે અમને.
એ રૂપિયા ખાઈ ગયા છે, ફોરે કરીએ ગામમાં, બીજું કોઈ આવડ્યું નહીં. આ ટોપો પહેરીને સહમાં પહેરીને ફરતું ફરવું છે.
હવે તો મારા ડોહાની હતી, મને કીધેલું હતું એટલે ભુવાજી.
તા પણ તમારા ડોહા ચો નોખા તો બધા એક જ છે ડોહા તો.
હા પણ એમને મને કીધું તું.
મને કીધું તું એને પૂછ્યું છે કે બીજા ભાઈને કે હું વેચું છે?
હવે જમીન ઉપર મારો અધિકાર હતો.
ભાઈ ભાઈ આવો આપણો આ આપણને ખબર પડી છે કે આપણા આ ખેતર બાબતે દુઃખ છે, પણ હવે કોણ દુઃખ દેખશે એ તો કહો. સાચું ખોટું?
હા તે એનો ભાગ ભુવાજી બધાય આલે ને.
બધા છે ના હાલે
ચમ જમીન ભાઈઓની ના કહેવાય?
ભાઈઓની કહેવાય તો તું આટલા દસ વર્ષથી તું મોય વાવેતર કરે છે એનું શું?
ઊભા ઊભા, તમે કોઈ લડશો ને આમાં જો આ જમીન દબાઈને બેઠો હોય ને એને દુઃખ હોય.
હા એ તો આ દબાઈને બેઠો છે.
પાવળિયા વધાવો છે
છે છે હો
દેખાય
અલા બરોબર જો
છે છે
હા ભાઈ છે.
છે
છે છે છે છે.
એ બોખીમાં આ પાટમાં એને કણ તોડતા નથી.
ના કલમ હારી હેડે હો.
અભય પાવળિયા, સેતુરને કે તારે જે જમીનના પૈસા આયા
જબર. હા
એ ચારે ભાઈઓને હરકે ભાગે લેવા પડશે.
વ્યવહાર છે.
એટલે મારે હાલવાના ચાલે ભાઈઓને?
વ્યવહાર
હા સેતુર, તું જમીન દબાઈને બેઠો છે
સાચી વાતમાં
ના ના પૈસા પૈસા હું અત્યારે નહીં આલી શકું.
તો પાવળિયા
હા
કહી દે ક્યાં દુખી એના નહીં જાય હવે.
તો તો શેતુરજી દુઃખ ઉભું રહે. આ મતીમાંથી કાઢો ને પૈસા આલી દો ભાઈઓનું વર્તન
ના ભાઈ ના, એ તો હું બીજા ભુવા લાવી દઈશ હો. એમ કોઈ પૈસા થોડા હાલવાના હોય ભાઈઓને.
હા ના લાય બરોબર છે. વિલાતા બોલાવા આવ્યો તો તા તું.
લે પાવળિયા વધાવો આપણે પાટવાળી લે હેડ.
છે.
નહીં નહીં જો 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 નહીં નહીં
છે છે છે.
અરે છે છે જવા દો ગભાજી, તો હું પોકી વળીશ.
લે પાવળિયા.
એ ભુવાજી એમ હું ના હેડું, મારા લાવો હજાર રૂપિયા દોનજી.
શેતુરજી લાવા બેઠા નીકળે ને.
હા એ તો હાલો તમે બે ભાઈઓ પાંચસો પાંચસો.
એટલે અમારી જોનમાં તું નહીં આવ્યો, તને અમે પરણાયેલો છે, અમે તારી જોનમાં આવ્યા હતા, અમે શું શોખ ના બોલાવ્યા હતા તે?
એટલે ગભાજી લાવજો.
શું કામ હાથવા આયા હતા?
આ તો અમે ભાઈઓ કદી કોમમાં આયા નહીં કે આવશે નહીં, લેતા આવજો ઘરમાંથી પૈસા.
અમે કોઈ ભુવાજી તેડા છે ને ભાઈ, અમે બોલ્યા તમે.
ના તમે નહીં તેડાય પણ ના કે જો તું તારા છે ને ભુવાજી એ દેવ છોડી મેલ જો આપણે દસી વધારે થતા.
ના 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 ના, તમે જેમ રાખો એમ રાખો, પૈસા લઈને તમે તાર નીકળો.
હું તો કોઈ ઓપડો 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 હું તો કહું જો ભુવાજી, આપણે તમને પગે લાગે તમારી માતાને આ દેવને છૂટું કરો અને હું તો કોઈ જે ખાઈ જાય ને ભૂકા કાઢી નાખે, ભૂકા કાઢી નાખે એવું છૂટું કરજો.
હાચી હા
હા, કદી સારું વિચાર્યું નહીં.
હા બને. હા
હા હા, સાચી વાત છે, પૈસા ના આલો તો ભાઈ એવું કરવું પડે નહીં.
શું કેવું છે વા?
સાચી સાચી વાત છે ને પણ.
આ બે
હેડો તારે હવે કોઈ બેહી કોઈ મતલબ નહીં.
એ તમારા જે કર્યો કરો, પેલા અમારા જે કરવાના તો.
એ તો તમારે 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 જવાનું.
હા, હું આલી દઈશ રૂપિયો તો ઓમ છે, નીકળો નીકળો.
હા,
આ બે ભાઈ નિર્દોષ છે, તમારામાં શાતુરજી બધો ઓક છે.
હર્ષમાં
હે બાવળિયા,
પેલા પણ પૈસા મારા હજાર રૂપિયા
અરે નહીં જોતા પૈસા, હું હાલ દો.
અલા એ એ પાવડિયા, હું શું કહું છું, હા તમે શું લ્યા તમારી દોનજી ફાડો હજાર હજાર ખંચેરતા તો.
લઈ લો તમે તાર લઈ લો.
એ ઉભા રહો, ઉભા રહો, ગભા ઓમાય ઓમાય.
હા
હવે પાલટી બદલી નાખી એમ ને,
ના, પણ પૈસા તો ભાઈ આલવા પડે, ભાગે પડતા તો.
એટલે હેડો બકરા ભાઈ હેડો.
કશું વાંધો નહીં, નીકળો નીકળો.
હા, અમે જતા રહો.
લો ભુવાજી, અને મારા ભાઈઓનો વિશ્વાસ હું પહેલેથી નહીં કરતો. તમે તારે આ લો હજાર રૂપિયા અને ભુવા લો આ બીજા હજાર, પણ ગુનેગાર તો મારા ભાઈઓ જ છે.
પણ તમારા મોકે છે. અમે દિલ્હી ગયા હતા ત્યાં તો અમને બબ્બે હજાર અમને ફ્રી નાસ્તા ના આલી દીધા.
હે
પૈસા ભુવાજી લઈ લ્યો કે
લો
લે હવે.
નીકળો.
દુઃખ ભૂન ભૂ સોરી આટલું હાડો.
એટલે આ ગભો ચો જો આ બધું હવે કોણ મેલ છે?